ભાવનગરમાં ઇન્સ્ટાગ્રામમાં બ્લોક કરવા જેવી નજીવી બાબતે યુવતીની કારમાં તોડફોડ અને જાનથી મારવાની ધમકી આપનાર બંને ઈસમો ઝડપાયા. ભાવનગર શહેરના રૂપાણી સર્કલ પાસે આવેલી શાંતિજ્યોત બિલ્ડિંગ નજીક રહેતી એક આર્ટિસ્ટ મહિલા શેરી ગુપ્તા પર તેના જ ઇન્સ્ટાગ્રામ મિત્ર નિકિન બારૈયા અને તેના સાથીદારે હુમલો કરી આતંક મચાવ્યો હોવાની ઘટના સામે આવી છે. ફરિયાદ અનુસાર, આરોપી નિકિન બારૈયા સોશિયલ મીડિયા પર ગાળો આપતો હોવાથી મહિલાએ તેને બ્લોક કરી દીધો હતો. આ બાબતનો ખાર રાખી આરોપીઓએ તલવાર અને લોખંડના પાઇપ વડે મહિલાની એમજી હેક્ટર કારના કાચ અને બોનેટ તોડી નાખી મોટું નુકસાન પહોંચાડ્યું હતું અને મહિલાને જાનથી મારવાની ધમકી આપી હતી. આ મામલે ઘોઘારો રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી.